જય સિયારામ મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ ગોંડલ, જ્યાં મોરારી બાપુની રામકથાનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે. અને મારી પાછળ તમે વિશાળ ડોમ જોઈ રહ્યા છો, તે જર્મન ટેકનોલોજીથી બનાવવામાં આવ્યો છે. અને સ્થળની વાત કરીએ તો જેતપુર રોડ ઉપર દાસી જીવન પાર્ટી પ્લોટમાં આયોજન કરવામાં આવ્યું છે. 42 વર્ષ બાદ ગોંડલની પાવન ધરતી ઉપર ફરી એકવાર રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. અને જો મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને એક લાઇક કરી દેજો. અત્યારે દ્રશ્યમાં તમે જોઈ શકો છો, ખૂબ જ વરસાદી વાતાવરણ છે અને થોડોક વરસાદ પણ આવ્યો હતો, એટલા માટે અગાઉથી તૈયારી કરવામાં આવી હતી. જે ડોમ મારી પાછળ જોઈ શકો છો તે ફૂલ વોટરપ્રૂફ બનાવવામાં આવ્યો છે અને અંદર એસી મૂકવામાં આવ્યું છે, કારણ કે તડકો એટલો હતો, તડકાના કારણે એસીની પણ સુવિધા આપી છે. અને આ પહેલી વાર એવું જોવામાં આવ્યું છે કે એસીવાળો ડોમ બાપુની કથામાં જોવા મળ્યો છે અને આગળ આપણે ક્યારેય જોયો નથી. તમે જોઈ શકો છો એસી ફિટિંગ થઈ રહ્યા છે, કામગીરી શરૂ છે અને આ બાજુ ગાદલા પણ ગોઠવાઈ રહ્યા છે અને એલઈડી ફિટ થઈ ગયા છે. અને કથા મંડપની તૈયારી જે કરવામાં આવી છે તે તમે મારી પાછળ જોઈ શકો છો. આ છે એસી અને મોટા મોટા મારા હાથ ન આંબે ત્યાં સુધીના એસી મૂકવામાં આવ્યા છે, કેમ કે ગરમીનું તાપમાન વધારે હોવાથી એસી હોલ આખો બનાવેલો છે અને ઉપરથી વોટરપ્રૂફ રાખવામાં આવ્યો છે, જ્યાં વરસાદ આવે તો પાણી અંદર આવી શકે તેમ નથી, તેવી સુવિધા કરવામાં આવી છે. એસી ફિટ કર્યા બાદ આવી રીતે વ્હાઇટ કવર લગાવવામાં આવે છે, જેનાથી એસી એકદમ ઢકાઈ જાય છે અને ઠંડક મળતી રહે છે અને એકદમ કુલ અને વોટરપ્રૂફ સભા મંડપ બનાવવામાં આવ્યો છે. સ્ટેજ ઉપરની કમ્પ્લીટ તૈયારી થઈ ગઈ છે અને આગળની સાઈડ હજી થોડી ઘણી તૈયારી શરૂ છે, તમે જોઈ શકો છો દ્રશ્યમાં. કથાની તૈયારીઓ શરૂ હતી તેમાં જ થોડુંક વરસાદી વાતાવરણ થઈ ગયું અને પવન સાથે થોડોક વરસાદ આવ્યો અને જે કથાની તૈયારી થતી હતી તેમાં થોડોક રૂકાવટ આવી ગયો છે. અને મારી પાછળ તમે દ્રશ્યમાં જોઈ શકો છો, ભોજન માટેના ડોમ તૈયાર થઈ ગયા છે અને મારી પાછળ તમે જોઈ શકો છો આજે બપોરે જમણવાર પણ થયું અને થોડુંક પવન અને વરસાદના કારણે કામમાં રૂકાવટ આવી ગયું છે અને ગરમી એટલી હતી તે માટે અંદર ફુવારા પણ મૂકવામાં આવ્યા છે. તો આપણે આગળ અંદર જઈને જોઈએ. આવી રીતે નાના નાના ફુવારા મૂકવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો. અત્યારે બંધ છે પણ આખા મંડપમાં ફુવારા મૂકવામાં આવ્યા છે, કેમ કે ગરમીનો માહોલ જ એટલો હતો એટલે અગાઉથી તૈયારી કરવામાં આવી છે. રસોડા વિભાગ તૈયાર થઈ ગયો છે અને ચૂલ પણ ગળાઈ ગઈ છે, તમે જોઈ શકો ચૂલો કમ્પ્લીટ કરી નાખી છે અને આગળ રસોઈ પણ શરૂ છે. આજે માણસો ઓછું છે એટલે રસોઈ ઓછી છે, પણ કાલથી માણસો આવશે. કાલ કથાનો પહેલો દિવસ છે એટલે કાલથી શરૂઆત થશે અને રસોડું કમ્પ્લીટ તૈયાર છે.
સાંજનો સમય થઈ ગયો છે અને વાળો અહીંયા શરૂ થઈ ગઈ છે. તમે દૃશ્યમાં જોઈ શકો છો. થોડોક વરસાદી માહોલ હતો તે માટે થોડીક જલ્દીથી વાળોનો સમય થઈ ગયો અને બધાને ભોજન આપી દીધું છે. જય સિયારામ,
જય સિયારામ.
જય સિયારામ. જો તમારે કથા સ્થળે રહેવું હોય તો કથાની બાજુમાં જે મંડપ છે તે મંડપ ઉતારાનો છે અને ત્યાં પણ તમે રહી શકો છો. અને જો તમારે આઘું જવું હોય તો 2 કિલોમીટર દૂર છે, ત્યાં નાહવા ધોવાની તમામ વ્યવસ્થા છે, ત્યાં પણ ઉતારો આપવામાં આવ્યો છે. અત્યારે આપણે છીએ વીઆઈપી ભોજનાલયમાં અને જે જનરલ ભોજનાલયની એક્ઝેક્ટ બાજુમાં છે. અને મારી પાછળ તમે જોઈ શકો છો અહીંયા કુલર પણ મૂકવામાં આવ્યા છે. લગભગ 8થી 10 કુલર આખા ડોમમાં મૂકવામાં આવ્યા છે. અને ઉપર જુઓ તો આ ફુવારા મૂકવામાં આવ્યા છે. આ જે પાઇપ છે એમાં તમને જોઈ શકો છો નાના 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 ફુવારા છે. આજનું તાપમાન લગભગ 42 ડિગ્રીનું હતું અને સાંજના સમયે વરસાદના છાંટા પણ આવ્યા છે, એટલે આમાં કોઈ નક્કી જ નથી, એટલે ફૂલ તૈયારી અગાઉથી કરવામાં આવી છે. તૈયારી તમે જોઈ શકો છો, વિશાળ પંખો અત્યારે ઉપર ચડાવી રહ્યા છે ભાઈઓ અને કાલ થાય ત્યાં બધું કમ્પ્લીટ હશે અહીંયા. તો આશા કરું છું તમને આ વિડીયો પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.